સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે ત્રણ માર્ચ એટલે કે વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કૃષિ વિશ્વવિદ્યાલયના ચિમનભાઈ પટેલ કૃષિ મહાવિદ્યાલયના બાગાયત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓને વનસ્પતિની ઓળખ અને સંવર્ધન પ્રત્યે રુચિ કેળવવા માટે એક દિવસીય ટ્રી વોકનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મહાવિદ્યાલયના આચાર્ય ડોક્ટર એસ ડી સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. ડોક્ટર વિશાલ વાનખડે સૌને આવકારી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ડોક્ટર એનવી સોનીએ કાર્યક્રમનો હેતુ, આ ક્ષેત્રમાં થયેલ કામગીરી અને મહત્વ અંગે સૌ કોઈને સંક્ષિપ્તમાં ઝાંખી કરાવેલ અને ડોક્ટર એનવી પટેલ પ્રાધ્યાપક શ્રી એસઆરસીની વિવિધ પ્રવૃત્તિઓ અંગે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને જૈવ વિવિધતા, વનસ્પતિની જરૂરિયાત અને તેના સંરક્ષણની કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શ્રી જયદીપભાઈ ગઢિયા દ્વારા કેમ્પસ ખાતે જોવા મળતી એકસો ચાર જાતના અલગ અલગ વનસ્પતિ ઓળખ, વૈજ્ઞાનિક નામ, ઉપયોગિતા અને સંવર્ધન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા કેમ્પસની પર્યાવરણ સંવેદનશીલતા અને વનસ્પતિની જાતોની સંખ્યા અંગે મહત્વપૂર્ણ માહિતી મળી હતી. વિદ્યાર્થીઓએ શૈક્ષણિક સંશોધન અને જૈવ વિવિધતા જાળવવાના પ્રયાસ માટે પ્રેરણા મળી હતી.